વેકેશનના વિસામા સાથે જન્મદાતા પિતા અને વ્હાલો ભત્રીજો સંકેત સ્વપ્નનગરી મુંબઈ જવા ટ્રેનમાં બેઠા. દાદાનું ધ્યાન રાખજે હો, પપ્પા દવા રાખીને પહોંચીને તરત ફોન કરજો. આવી અનેક સૂચના આપતા ટ્રેન આંખોથી ઓઝલ ન થઈ ત્યાં સુધી વસંતની નજર ટ્રેન પર ચોંટી રહી. મુંબઈ જેવા મોટા શહેરની ઝંઝાવાત જેવો પ્રવાસ પૌત્ર માટે ઉત્સુકતાભર્યો હતો અને દાદા માટે તેમની જુસ્સેદાર યુવાનીની યાદગાર ક્ષણોની વણઝાર. લોકલ ટ્રેનની ચિક્કાર ભીડમાં જગ્યા શોધી બંને બેઠા. સફર શરૂ થતાં જ સંકેતની નજર બારીમાં ખોડાઈ ગઈ. અચાનક દાદાને છાતીમાં અસહ્ય પીડા થવા લાગી. પરસેવે રેબઝેબ અને શ્વાસ પણ રૂંધાવા લાગ્યો. હૃદય પ્રહારની આ ઘડી કદાચ તેમની માટે અંતિમ ઘડી સમાન હતી. છતાં પોતાની પીડાને અંતરમાં લપાવી હિંમતભેર સંકેતના ખભા પર હાથ રાખી અને કહ્યું, બેટા, હવે જે સ્ટેશન આવે ત્યાં આપણે ઉતરી જઈશું હો. સંકેત સમજી ન શક્યો, પણ દાદાના ચહેરાને જોઈ બસ હોંકારમાં જવાબ આપ્યો. ભીડને ભેદી બંને સ્ટેશન પર ઉતરી ગયા. દાદાએ તરત એમ્બ્યુલન્સ બોલાવી અને હોસ્પિટલ પહોંચ્યા. હોસ્પિટલની દોડ ભાગ જોઈને સંકેતે તરત ડૉક્ટરની વાત વસંત કાકા સાથે કરાવી. હેલો, આપ અમરભાઈ કે સન બોલ રહે હો? उन्हें सीरियस हार्ट अटैक आया है। कंडीशन काफ़ी क्रिटिकल लग रही है। परमिशन हो तो ट्रीटमेंट तुरंत शुरू कर दे। आप जल्द से जल्द पहुंचिए પ્લીઝ. સ્ટ્રેચર પરથી જ પપ્પાએ ફોન માંગી સાંત્વના આપતા કહ્યું, અત્યારે હું એકદમ સ્વસ્થ છું વસંત, તું ચિંતા ન કરજે. બાજુમાં ઊભેલ પૌત્ર ભયમાં હતો અને સામે છેડે પુત્ર ચિંતામાં. દાદાએ સંકેતનો હાથ પકડ્યો, આંખે તેજ આંજી કહ્યું, યાદ રાખજે બેટા, જીવન અનેક પરીક્ષા લે છે, પણ જ્યાં મનોબળ મજબૂત હોય, શ્વાસમાં વિશ્વાસ હોય, ત્યાં મૃત્યુને પણ રાહ જોવી પડે છે. તું ડરતો નહીં, હું હજુ અહીં જ છું, તમારી માટે અને તમારી સાથે જ. એક પળમાં બંનેએ સમજી લીધું કે પિતા માત્ર કુટુંબના વડીલ નથી, પણ જીવંત શક્તિ છે, જે શીખવે છે કે વિશ્રામ લેજો પણ હાર ન માનજો, દુઃખ સહજો પણ ભય ન પાંખજો, ધરા ચીરીને આભને વીંધી જજો, કારણ કે જીવન હજી બાકી છે. દિલથી.